એ લાખે લૂંટાણી જિંદગી મારી, એ રોવા બેહાય નહીં. લાખે લૂંટાણી જિંદગી મારી, એમાં રોવા બેહાય નહીં.
અરે આ મથુરજી,
ઓ બેટાજી,
તમે તો જબર ગીત ગાઈ રહ્યા હો.
હા.
તાન ડોસી જતી રહી શું?
ના ના, આ તો ઓમ પરામી હેડી આવતો તો તે એકદમ વાગતું હતું.
હા હા, હું ડોસી નાહી જઈ શું શીખરતા
તે કોને પડીને તે આ બીજી વારે ગઈ નાખ્યું.
બેહવાનું તો કયો, તમે તો કહેતાય નહીં.
આ તે બેહક પણ કહેવાનું એમાં ઘરનો પરવું કેવું કયો? શાંતિ બીજો?
હો શાંતિ ચેવું કે તમારે જબ્બન ને પેલા ઉપર જઈને ફૂટે એવું લાયો તો તાન
બસ મજા. દિવાળી છે જઈ એવું ના હોય. બસ સાચી છે. હું હું લાયો તો ટેટા લાયો તો ને બધું લાયો તો.
તમે લાયા તા કે નહીં?
હું તો ભડાચિયા લાયો તો.
હું પેલો હાપુ લ્યો, હું હાપુ લ્યો એ લાયો તો,
એ બેચરજી, આ તો હલગાવાની વસ્તુ હોય, એ તો કોઈ નેનો છોકરો હલગાવે. હાપુલિયો તો
તોય હું તો લાયો તો.
ના હોય.
હોવે
તમે હાપુલિયા જેવા હો ને એટલે
મજા આવે, હું સુર દઈને થઈ જાય હાપુની મજા આવે જોવાની.
ભલા આદમી. હું તો હે ને પાંચસો પંચાવન લાયો તો.
એમ તો મુએ લાયો તો હુતરીનો બોક્સ ને બધો ચેટલોય લાયો તો, પેલો ઉપર જઈને ફૂટતું ફૂ દઈને ઈએ લાયો તો.
હા હા, હવે જવા દો ને, તોય નહીં લાવ્યો, નકરો હાપુલિયા જ લાયા હશું.
એને શું કહેવાય પેલું સુર ઉપર જતું રે
ના હોય. હું તો બોલું નહીં રોકી તાણ ના એવું કેવી જઈ દિવાળી કયો?
બલુર, શું કહેવાય, રોકીટ. હા રોકીટ ઈએ લાયો તો હું તો. તાન મજા આવી ગયો દિવાળી ઉપર તો.
બેસતા તમે થોડા આ લમણો નતો વાળો છું, આઈને જતા હતા.
એટલે મથુરજી, એટલે કોઈ સુમભાઈ ઘેર જઈ આયા કે નહીં?
બોલો ને યાર.
રોમ રોમ કરી આયા કે નહીં?
અલે સોમભાઈ ક્યાં ને બધા ફરી આવ્યા. હું તો
એટલે હું તો તને જોત નહીં એમના ઘરે બધા ફરી આવ્યા, પણ સુમભાઈનું જ ઘરે રહી ગયું બોલો.
સમ ડોસીને અકળવા નહીં દેતી ખૂબ કે નહીં તાણ
અરે એવું નહીં મથુરજી, કોમમાં ઊંચો નહીં આવતો યાર.
એવું હ.
ઓવ
અલ્યા કોમ કોમ કરીને ગુજરી જાઓ કાલ દાળ.
એવું નહીં, પણ અત્યારે
ઉવ પણ પેલા છોકરા શું કરવાના અહીં
એ કોમે કરે પણ તોય નહીં પહોંચી વળાતું.
તાણ?
શું કરે કયો? અને હું કહું તમે બેહો તા ને, હું જવું પડશે એમના ઘરે યાર.
હા, એવું હ. હા, જતા હતા ને.
શું કેવું ને ખોટું ના લાગે એમને પાછું?
વાત સાચી છે.
એ તો આયા નહીં પણ આપણે જવું પડે, અને એમને આવવું પડે કે ના આવવું પડે?
જવું પડે, જવું પડે, વાત સાચી. આબુ પડે ને.
તાન યાર બેહો તમે બેહો, હું જતા હું.
એ એ મૂર્ખો ને તું એ મૂર્ખો.
તમે હારા હેડો.
પોચમ થઈ પેલા ચુંડાન પૈસા આલેલા દિવાળીના, તે હજુ લમડો વાળ્યો નહીં. પોચમ નહીં રાત થઈ. લાય ટાયર તો મારવા દે, એટલે ફોન બોન ઉપાડો તો એના ઘેર જઈ આવું. ફોન ઉઠાય ઉઠાય, કાળિયો ફોન નહીં ઉઠાવવા વા.
આ કાળિયો હાચુકલો ફોન નહીં ઉઠાવતો અને આરે અમે વ્યવહારીઓ તો નહીં જ, બધાના વ્યવહાર ચેટલાય બગાડ્યા નહીં. તેમ જ મેં ના પાડી હતી પૈસા હારું, મારું મન તો નહોતું, પણ શું કરવું હવે, હાલવા પડે, મજબૂરી એટલે. હવે મને એને ઘેર જતા દે.
ચાલો.
ખરું, દિવાળી તો ટકાટક જઈ, શેતી હારી હતી. હવે આરું પેલા હિસાબ કરવો તો પડશે ને હવે. દિવાળી પર કેટલા વપરાણા, શું કર્યું? એટલે યુવરાજ જોઈ જો આ બાજુ આય.
હા, આવો આડ્યો.
તો મોઠા મોઠા ફરી ટેટા ફોડતો તો એમ તે કોઈ હું નતો લાયા તે તો અઠા અઠા ફરી હતા ઊંધી.
ટેટા પૂરતો. એ કાકા, તમે નેના હતા એ તમે પૂરતા હતા.
પણ અમે તો પોતા હતા, પણ હવે તમારે ઓછા ફોડવા પડી. હવે હું કહું, પેલો ચોપડો ચો મેળ્યો તો આપણે આપણે દિવાળી પર પેલો લોટ લાતા લાયા, આપણે ઘઉંનો લોટ લાયા ને મેદાનો લોટ લાયા ને બધો હિસાબ નહીં મારવો પડે.
ચાલો. વાહ વાહ.
મોહનથાળનો બધું બધું લાયા હતા, એનો હિસાબ મારવો પડશે ને તમારા ટેટોનો બેટોનો લેતા વાળો તારે ચોપડો તો મેળ્યો.
ઓ ચોક મેલ્યો તું કાકા.
હા તો ખોલ લાય,
આરું કાકા મળે ઇન્ડિપેન્ડન્ટ અંદર
મળ્યો ને? ઇન્ડિપેન્ડ નહીં. હા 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 હા, અમને દિવાળી તો બહુ ભારે પણ છે, ખાસું બધું લખાયું અમને. હા, મલિક નહીં લે યુવરાજ?
નહીં મળી કાકા. આ મળી મળી મળી.
કેમ નહીં? તારું ઠેકાણું જ નહીં. ઓમાય જો, આ ઘઉંનો લોટ લાયા હતા કિલો, આ મેદાનો લાયા હતા ને શક્કરપારા બનાવવા માટે ખાધા હતા પેલા ચોકડી વાળા.
ઓવા, લાયા તા લાયા તા. ઓ લાયા. ઓવા.
હા, એ બધો હિસાબ થઈને ટોટલ પાંચ હજાર રૂપિયા થયા. શું કીધું?
હા, લીધું થાય કાકા.
થાય ના ચાલે, એ તો મહેનત કરવી પડે. હવે
હું તો કરે.
કરે છે ને. હા તો પેલા બે યુવાન કપા વેણવાનો પમદાર.
એ એવું નહીં કરું, હું ભણે.
કેમ? હા તારી લ્યો, જેવું નહીં કરવું, કપા નહીં વેણવાનો, ખાલી એટલું ભણવાનું.
એવું
તો હું એકલો ચેટલો પહોંચી વળે?
તો તમે મરચું લાવી દેવાના.
હું મજૂર મજૂર લાવી દેવાનો, કઈ મજૂર લાવવાનો?
ઠોકી લાવવા
બસો રૂપિયા થઈ એક મજૂરના.
તો બે જણના લગાવી દેવાના.
હા હા રે જો, હા, અને આચુન ફોડજો, વાસમાં બાસમાં આવે નહીં.
હું જાઉં કાકા ટેટા પૂરવા. એ હા.
કાઠી છે, કાઠી છે, છોકરો દિવાળી કાઠી કરી. હવે એક કામ કરવા દે ને.
સુમભાઈ, આ સુમભાઈ, એ રોમ રોમ.
હવ એ આવો, રામ રામ.
તમારા ઘરે જ નતો આવ્યો યાર, ભૂલી ગયો તો.
આવો, બે બે.
તો કઈ જતા હતા તો દેખવા હું ગયા તા હું
તમારે આ કોમ કેટલું હતું, તમારા ઘરે જ ના આવી કે બોલો રોમ રોમ કરવા.
ચમ
તાન ખેતરનું કોમ ને બધું કેટલું હતું જબ્બર જઈ.
બોલો, કેવી એ દિવાળી?
હું આ તો મથુરજી ઘરે જ બેઠો હતો અમને તો.
ના હોય મથુજી ઘેર થઈ તો મથુજી હમણાં દેખાણા નહીં, રસ્તામાં મળ્યા હતા કે આવું આવું કરતા હતા એમ કહેતા હતા.
ઓવે જબર ગાતા હતા, હું જોઈ રહ્યો પેલા તો આમ આમ કરી.
ના કેવું કહેતા હતા?
તાન શું કયું ગીત ગાતા હતા?
ના હોય એમના તો એક મગજમાં એવું એવું પૂછું બે જાય ને તો હેડે જતા હોય ને તો એવું ગમે તે ગાયન વાગતું હોય ને તો એ ખાટલામાં બેઠા હોય કે ગમે તે જતા હોય તો એ જ ગાયન જ ગઈ રહે, આખો દાડો એ ગા ગા જ કરી રહે.
તાન અને હું લઈને બેઠા હો તમે?
આ દિવાળીના હિસાબો હી ભાઈ, દિવાળી પાંચ હજારે પહોંચી, હજુ તો હજુ તો છોકરો એમ કહી કે દેવ દિવાળી બાકી હ
હે તમને તો હું નડા, તમે તો પૈસા વાળા.
તોય લાઈ તે બે વીઘા કપા આવ્યો હ અને વીઘો એંડી આવી
તાન બરાબર. હું એ ગારવા આવ્યો હવે, વાટવો વાટવો કહું ગારો
હ. ના કપા ના હોય તાન
કપા નતો વાયો આ વખત.
કપા વાયા તા બે સીધું માર્કેટ ભેગું થઈ જાય. બોલો બોલો, બસ ચાલે જાય તારે ટકાટક ચાલે જાય દિવાળી.
શું શું ચાલે કયો બીજું?
કોઈનું ઉઘરાણી બુઘરાણી તો હું તો હતી નહીં, હું તો વહેલા હતું બધું પતાવી દીધું હતું.
બરાબર.
ત્યાં છોકરા દિવાળી થઈ ગઈ.
અમને આલજો પા થોડા ઘણા પૈસા કોમ પડે તો.
હાલ નહીં હવે દેવ દિવાળી પછી હવે
અત્યારે નહીં જોતા તો કોમ પડે તેને કહું.
કોમ પડે ત્યારે ટવકો પાડજો, બરોબર? ફોન બોન કરજો કોઈ કોમ માટે હોય.
બીજું જેવું કે શાંતિ ને?
બસ ટકા ટક છે તારે.
આ તો ભેગો થવાને તો આવ્યો, કોઈ જઈ આવવા દે સોમભાઈ ઘરે, આમ નકતે આવું કે ખોટું લાગે.
હા હા બોલો. લે યુવરાજ, આ પોણી ભલે બેઠા રે બેસો કાકોને આવી દે
હા એ બોલાય
નિહાર બિહાર જાય કે નહીં યુવરાજ?
ને આ તો ટાઈમ ટાઈમ જવાનો, એક દાડો નહીં છોડવાનો.
ઓહો, ઘરનું નહીં કરવાનું, નિહાર જઈ લે, ભણવાનું ખેતીનું નહીં કરવાનું, પેલા ભણવાનું કરવાનું હો.
હા હા.
ખેતીમાં તો ઓછો રાખું, આ તો ના છૂટકે જે રજા હોય ત્યારે હંગા થાવ.
ના પણ મોકલવાનો ભણવા.
નિહાર તો જવાનું, નિહાર કાયમ મોકલવાનો એને ના દસ વીસ રૂપિયા આલીને મોકલવાનો એટલે મોકલવાનો.
અને મજૂર મજૂર ખેતરમાં તો મજૂર લઈ જતા હશે કે મજૂર કરતા હશે કોઈ?
મજૂર જ કરવો પડે ને તારે. આવું છોકરું કેટલા દાડા કોમ કરે યાર.
તમે હવે તો તમે બહુ નહીં કરી શકતા હોય ખેતરમાં તો.
ના અત્યારે તો બધા નહીં આવ્યું, ત્રણ વીઘા જેવું આવ્યું તાણ.
એવું એમ? બરાબર.
બોલો બીજું, હવે ઘઉં બહુ ભરાય કે નહીં ભરાયા?
કશું આવ્યું જ નતું ને?
તો તો ભાઈ હળો ના આવી જાય ઘઉં.
ગાર ગાર ખાલી બે વીઘા વાયો ભાઈ,
બસ ગારમાં તો શું લેવાનું યાર.
તો પણ હારો થયો ગાર તો. હું
ગારમાં એના કરતા કપા વાપો હાલ દીધો, આટલું બસકું લઈ જઈએ તો હજાર રૂપિયા આવે.
હું ગાર વાવી દીધો.
હજુ તો તમે એને વાટશો અને પાછું અલરમાં લઈ જશો અને ભેગું કરશો એટલે કેટલા દાડા થઈ જાય. આ તો સવારે જ્યાં હોજી બીજા દાડા સવારે જતું રહ્યું માર્કેટમાં.
હાલે હતા ભાઈ, હું જઉં તા ને તો આ તો ખાલી ભેગો થવા આવ્યો તો કોઈ જીવ નતો, કોઈ જઈ આવવા દ્યો.
હા એ હા હારો, અમે આવીશું હેડો ને હવે ટાઈમ મળે એટલે.
અને તમે તો આવતા જ નહીં. હાલે હતા, આવજો હો.
એ હારો, હા આવજો.
હા,
એ ચુંડાજી, એ ચુંડાજી,
લે આ મથુરજી,
શું કરો
આ ઊંઘી ગયા તા, શું કરે કયો?
તમે? તો ફોને ઉઠાવતા નહીં યાર.
આ ફોન તો સાયલેન્ટ થઈ ગયો તો ખુલતો જ નહીં.
એવું
બે દાડા એવું શી ખબર બગડે, રિંગ જ વાગતી નહીં કશું.
ચમ હું થયું? તમારે તો જ્યાં જોવા ત્યાં ફોનના જ ડખા હોય ને,
તમે બગડે ખરા, શું કરે કયો?
કે ભાઈ પૈસા લીધા હતા એટલે નતા ઉપડતા,
ના ના એવું નહીં, હમુદ હજી તો તમે ચેક કર્યો ના હોય તો.
પણ તમે લમણો વાળવાય નહીં આ ઘેર.
સારું વિચાર્યું તો હતું કોઈ એમને પૈસા આલવાના હા, પણ બે ત્રણ જગ્યાએ ફોન કર્યા, બે ત્રણ જણા ઘરે ગયો, પણ સેટિંગ ચોય ના થયું ને એટલે પછી મોડી વાળ્યું.
હમ
હું પછી હાલ દે ના હોય તો
મને ખબર જ હતી કે તમે એના માટે જ ફોન સાયલેન્ટ થયો તમારો, એમ એમ ના થાય
એના માટે નહીં કર્યું યાર. બે દાડા થઈ ગયો અને તમારો ફોન આજ કર્યા તમે,
તાણ. તો પણ ઉપાડો તો ખરા તમે, અત્યારથી વહેલા વહેલા હુઈ જો.
બે દાડા ઠપકા આવે ફોન ના તો.
ઠપકા આવે હતી તે પૈસાનું શું કર્યું હવે?
પૈસાનું તો કીધું તો ખરા, સારું સેટિંગ થયું તું નહીં એટલે શું કરે કયો?
હા તે ગમે તે કરો, મારે તો પૈસા સવારે જરૂર હ. તમે પોચમનો વાયદો હતો તો મારે બીજા ભાઈને હાલવાને વાયદો હાલવા ના પડે.
વાત સાચી તમારી, પણ યાર હાલ તો થયું નહીં.
ગમે તે કરો તમે યાર,
ના હોય થોડું રહી જાઓ કહો.
નહીં લેવું. તમને મેં તમને શું કીધું તું પહેલાથી કહીને જ મેં તમને આલ્યા હતા પૈસા કે મારા ને પોચમે એટલે પોચમે પૈસા જોવો.
તમે કીધું તું મને બધું યાદ હતું, હું ખાસું મથ્યો પણ યાર ના થયા એટલે ના થયા.
અમે તમારા મન
અને હાલ તો જોવા છો કે મજૂરી બજૂરી ચાલતી નહીં એટલે વળી ના મેળાવ્યો.
હા, પણ એ તો યાર તમારો વ્યવહાર સાચવવો પડે. મેં તરત તરત ઘરમાં કાઢીને આલ્યા હતા તમારે પાંચ હજાર, એમ નહીં આલ્યા.
વ્યવહાર સાચવવો પર તમે હાલે એ તમારો આભાર કહેવાય યાર, અમારી દિવાળી સુધારી એ.
અમારી અમારી દિવાળી બગાડીને તમારી સીધા સુધારી હ.
ના ના વાત સાચી હે.
ઓવ તો ભાઈ અમારી હજુ દેવ દિવાળી તો આવે, શું કરવાનું અમારે?
દેવ દિવાળી આવે પણ શું કરો, તમે ચિંતા કરશો નહીં, એ તો ગમે તે આખું પાછું કરી હું હાલ દઈ ના વાત પછી.
હા તો તમે પણ સાચો વાયદો કરો તો પછી હું નકર વ્યાજ ચડાવશે પછી.
તમે છો એવું કીધું તું વેચવાનું યાર.
લ્યો તમે વાયદા પ્રમાણે આ પહેલો વાયદો તો મેં વ્યાજ ના લીધું બરોબર, તો હવે બીજા વાયદો લેવો પડશે ને, એ વાયદો તમે ચૂકી જાઓ તો તમારા જોડે વ્યાજ લેવામાં આવશે.
હમ હમ તો પછી છેલ્લેમ છેલ્લે તને દેવ દિવાળીનો વાયદો કરીએ, બીજું તો હું.
એટલે દેવ દિવાળીએ તો અમાર છોકરો ઘેર જોવા નહીં યાર.
એ આ છોકરો તમારે જો પણ મારું સેટિંગ થયું નહીં એટલે પછી કરો હું યાર.
હારું હેડો ને, દેવ દિવાળી મોર થાય તો કરજો બરોબર.
દેવ દિવાળી નહીં એમ તો કાલ થયા હોય તો કાલ જ તમારા ઘરે આલી જાઉં હું,
આ તે સૌથી સારું.
પણ થવા જુઓ ને.
તો તમે મને સાચો વાયદો કરો, હું એમ કહું.
સાચો વાયદો મેં કીધું તો ખરા, તો દેવ દિવાળી થઈ જાય તો આલ દે તમને, નક પછી આવતી દિવાળી ફાઇનલ લ્યો.
અરે યાર આવું તો ના હોય યાર ચુંડાજી, તમને મેં આવું કીધું તું કે આવતી દિવાળી આલજો, મેં તમને પોચમનો વાયદો કર્યો હતો.
એ પોચમનો વાયદો કર્યો વાત સાચી, પણ હવે શું કરે, ના થયું તો તાને હવે.
હવે એટલું ખમી જો કે યાર.
હવે તમે આજ પછી મારા જોડે પૈસા લેવા ના આવતા હો.
ભલે એ તો એવું ના હોય યાર,
આજ પછી લમણો વાળતા નહીં ઘરું બોમ.
એ તો ભાઈબંધ ભાઈબંધ થોડો વ્યવહાર રાખવો પડે.
તમે તમે વ્યવહાર નહીં સાચવી શકતા, હું ચોય સાચું તમારો વ્યવહાર.
પૈસા પણ જવા નહીં દઉં છો તમારા, ગમે તે કરી હું આપી તો દઈ.
વ્યવહાર ટુ ઇન્ડિયા રહેવું પડે એમાં.
વાર વાત સાચી યાર, પણ તો સેટિંગ હું કરી નાખી ગમે તે.
સારું હેડો, સેટિંગ કરીને મિલજો બરોબર.
હમ હું હવે દિવે દિવાળીને કીધું, દિવાળીને કીધું, કરવું તો કરવું હું તાન. પૈસા તો થાય એવા નહીં, બાકી જે થાય કરી લે. હવે તો એ દાદાગીરી ઉપર તો પછી મારે ઉતરી જ જવું પડશે દાદાગીરી ઉપર. જે થવું હોય થાય. આ ઊંઘે આપણે તો દેવ દિવાળી આવે કે હવે દિવાળી આવે છે.
આમાં કોઈ વાંધો નહીં, સોમભાઈ ઘેર જઈ આવ્યો ને એટલે કશું કહે છે નહીં. ઓહો, એટલે મથુરજી
બોલો બેસરજી.
તમે ચોકમ ફરો? અમને તો ઊંઘવા કહેતા હતા.
એટલે ઊંઘવાનું કરતો હતો પણ તમે હેડે ને એ પછી એક વાત યાદ આવી કે હોય કઈ પેલા ચુંડાજી ઘેર ગયો હતો,
હા, એવું તો ચમ ચુંડાજી ઘરે હતા રાતી?
એટલે થોડું પૈસાનું કામ હતું. પૈસા એ રહ્યા દિવાળી ઉપર લઈ ગયા હતા બરોબર.
હા હા
તે પૈસા લઈ ગયા હતા, પોચમનો વાયદો આલવાનો કર્યો હતો, તે હું તમને પોચમના અંદર પૈસા પાછા આલ દઈએ.
હા હા,
તે પોચમની રાત થઈ, આ પોચમની રાત ના થઈ એટલે હું એમના ઘેર ગયો.
થઈ જ ને. હા,
તે ઘેર ગયો ને તે પૈસા માગે. મું કહું ચુંડાજી પેલા પૈસા આલ્યા તા એ લાવો કહું.
તેવું કહેતા હતા.
તે કે હાલ તો કે સેટિંગ થયું નહીં, પણ કે દેવ દિવાળીએ કરીએ, અને એમાંય પાછા થાય તો
હમ હમ નકર નહીં આપવાના.
નકા આવતી દિવાળી.
લ્યો,
આ કોક ગરીબની આપણે મજબૂરી સમજીએ તો એ બેચરજી આવું આવું કરવાનું
એવું ના કરે. એમ પૈસા નહીં એમ કહેતા હતા.
તાને
એટલે અમને પચાસ હજાર રૂ ભરાયું બોલો.
ના હોય
આ તો અમને એટલે ભાઈ કાલ નહીં પમદાર તાન
એવું. તો પૈસા તો આ આલતા નહીં, ના પાડે કે સેટિંગ જ નહીં મારું.
કાલ નહીં પમદાર પચાસ હજાર નું રૂ ભરાયું.
હા
અને ચાર પાંચ દાડા પછી તો પેલો મોબાઈલ લાયા, વિવો. શું નામ ભર્યું? Vivo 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 mobile લાયા.
Vivo Vivo ઓ શું વાત કરો હો તમે?
તાન
મને મને તો એમ કહેતા હતા કે એમના ફોન બગડ્યો હો, સાયલેન્ટ થઈ જાય હે, એના મતે કે સાયલેન્ટ થઈ જાય, અને મને એમ કહેતા હતા પા.
હમ એ તો એમને ને તમને પૈસા નહીં આપવાના એટલે
તે બેચરજી મારું તો એટલું કેવું યાર, એટલા પૈસા થોડા કટાઈ દો ને તો મારે એટલા થોડા કોમમાં આવે.
કઢાઈ તો દઈએ યાર.
દેવ દિવાળીએ છોકરો ને બોકરો આલવાના નહીં
વાત સાચી. મારે ભરાચ્યો લાવવો તો થોડો પાંચસો હજારનો.
એવું.
ઓ પેલો મેં તમને નતું કીધું હાપર્યું લાવવું, મારે પૈસા તો એમાંય કોક કરી આપજો.
હા
શું હોય મારું કોક એમાંય કરી નાખજો પાંચસો હજારનું
તે હા તે કરીશું હેડો ને, એમાં તમારું કરીશું, પણ બેચારજી પૈસા એ હાલશે ખરું
તો તો ના હું હાલ હેડો, હું નહીં ઓ હેડજો હેડો.
એવું? લે
ચલ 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 ચલ.
મથુરજી,
હા
એક આઈડિયા આમાં કહું,
થયો
અલ્યા, આ તો ઊંઘમાં રેલગાડી દોડાઈ રહ્યા હે. કોને મારે પા? એટલે હુઈ ગયા હું? ઉભા થો.
ના જાજી રહ્યો તું.
અરે હુઈ ગયા, ઉભા થો.
હા
તાન અત્યારે તો હુઈ ગયા હો.
લો લો
કેવું હો કયો?
અડધી રાત ચોય ચોય હેડી હેડી ના આવો તમે.
અરે આ તો કોઈ ભેગો થતા જ હોય તો જતો ઘરે હું એ
ઘરે જઈને હોઈ ના જવા તને ડાયરેક્ટ.
અને ઊંઘવા જ જતો તો, પણ હું તમને એ કહેવા આવ્યો હું કહું, આપણે પેલો ફૂલ ભરાયો તો એ પૈસા બધા દિવાળીઓ વાપરી કાઢ્યા કે પડ્યા હ?
હમ હમ
હે,
વાપરે એવું લાગુ ને હું તો હું
વાપરે જ નહીં હું
થપ્પુ મોડ્યું.
થપ્પો થપ્પો એમને એમ મેલ દીધો.
જી મારે જે કાગળી ઉખેડ્યું લબડીને ઉખેડ્યું થપ્પામાં પચા ત્રણ થપ્પીઓ પચા પચાની
પચાસ પચાસ હજાર એમને એમ મેલ દીધા નહીં? હા,
દોઢ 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 પેટી
દોઢ એવું તો તો સારું કહેવાય.
કોઈ ખબર નહીં હજી તો એટલે રાખવા પડે યાર.
તમને તો તાન રાખવા પડે, વાત સાચી. હું કહું, અત્યારે પોત દાડા મોબાઈલે નવો લાયા નહીં?
મોબાઈલ લાવ તો
હવે
લાંબુ પડે તાણું કરે કે પેલા બધું ચોટ ચોટ કરી દીધું, લાવી દીધું.
તમે જબરાવો પણ હો. એક એક શક્કરપારા, આ શક્કરપારા તો એક સરપ્રાઈઝ આલું.
એમાં હના જબડાઈ યાર. એવી કોઈ હોનાનું બિસ્કિટ લઈને આ સરપ્રાઈઝ આલશો?
ઓવ ઓવ, બિસ્કીટ.
લાવો તમે એવો કાઢ્યું.
એટલે મથુરજી, આ શક્કરપારા, હા
ચુંડા
આવો મથુરજી.
સરપ્રાઈઝ.
તું બહુ હાચો.
સાચું ખોટું એમાં હું સાચું ખોટું
હા,
આ જુઓ,
દોઢ પેટી ચો તે કાલે
તો દોઢ પેટું નું કહેતા હતા.
પેલી પેટી મેલી એ.
તમારો ઈરાદો શું?
अरे कहना क्या चाहते हो?
પેલા પૈસા આલો કે બાકીના
એ પૈસા તો હું એમના પતાઈ દે, એમનો વાયદો તો આલ્યો મી યાર.
તમે
હોય તો કાઢીને ફટ દઈને આલ દેવાય.
પણ હાલ મારા એક જગ્યાએ હાલવાના હતા એટલે મેં એમને વાયદો હાલ દીધો.
ભાઈ એવું ના ચાલે ને બેચરજી.
એવું ના ચાલે, જે વાયદો કર્યો એ ટાઈમે આલ દેવા પડે. પછી
મેં વાયદો કર્યો એમને દેવ દિવાળી કહો તો પછી આવતી દિવાળી હાલ દે ફાઇનલી મળી યાર.
તમે
દોઢ લાખ ઘરમાં કાલે પોચ હજાર હાલવા કાંઠા પડે બોલો.
તમને કેમનો વાયદો કર્યો તો?
મન તો દેવ દિવાળી આ પોચમનો વાયદો કર્યો હતો
લ્યો, પોચમ તો આવી, આ પોચમની રાત.
અને આ તો દેવ દિવાળી થાય તો સેટિંગ કરી આલે, નકર કે આવતી દિવાળી.
એવું થોડું હોય. આવી દો પૈસા, એવું ના કરાય કોઈને.
એમાં અમાર બેની વાતમાં તમારે ચાલ લેવા દેવાના આવે યાર.
ચમ
તાન
આ તમારે અમારા પાડોશી ના કહેવાય, ઘરના જોડે કે
તો કહો તમે જતા રહો, અમે વાત કરી લઈએ. જો
મારે નહીં જવાનું, મારે પૈસા લાવો તારે હેડો, હું ના કહું અહીંથી ઘેર નહીં જાઉં.
સરપ્રાઈઝ હાલ છે.
પૈસા લો તમે સોના મોના.
કોકો તો ગાડી ચાવી હાલ આ સરપ્રાઈઝ તાન હીરો કોવાનો કચરામાં
ઓવે
તે હીરો ખોવાય ખોવાય તો મારે પૈસા આલો ને યાર.
બસ, તમે પૈસા કાઢીને આવજો.
ક્યાં કાલ પમદાર બે દાડા રહી જાઓ, ફાઇનલ હાલ દઉં.
હવે મારે એક દાડો નહીં રહેવું. તમે ખોટું બોલે ને એ પ્રમાણે એક દાડો નહીં રહેવું મારે.
હાલ જ હાલો હાલો, હવે હાલ જ પૈસા હાલ જ જુઓ.
નકો અહીંથી આ ખાટલો ખાલી નહીં થાય.
હાલ તો યાર ચોય બધું લાવ યાર.
ચમ ઘરમાં નહીં મેલ્યા
તાન ઘરમાં હતા ડોશી પિયર જતી રહી હે, તિજોરી ચાવી એમના જોડે હે.
રૂના રૂના
તાના?
હમ
રૂના પચાસ પચાસ હજાર રૂપિયા રૂના આયા હ.
આ
અમે તારું તોડ નાખું તો એમ થાય કે ચોઈટા આવી તોડી ગઈ.
કશું ના એમ કે હું કે
મારા ઉપર ચડી બે મારી ઘોઘડી દબાઈ બે હે, તમને ખબર હે?
તાણ
તમે કહું બે દાડા રહી જાઓ ખાલી.
બે દાડા નહીં મારે.
બે દાડાની અત્યારે જ જુઓ.
તમે ખોટું ચમ બોલ્યા મારા જોડે? મન ખોટા આડવે, તમને ખબર ને?
અરે આડવ્યા ના આડવ્યા ને બધું યાર, મારો ગોળી ખોટા ને બોટા પછી તમે
હું લેવા તમે મારા પૈસા લાવો
મથુજી હાલ જ લેજો હો.
હાલ જ ને, પૈસા ના વહી જવાનું નહીં.
ઓવ
હાલ તો યાર ચોય લાવ યાર, તિજોરી ઊંધી પાડ દઉં યાર હું.
હોવ
તમે હાલ હાલ
તમે અમારા ઓલે પૈસા લઈ ગયા હતા.
ને વાત સાચી લઈ ગયા લઈ ગયા યાર, કોમ હતું એક જગ્યાનું.
મેં આ કાર્યો પાવ કે હું પૈસા નહીં મારા જોડે.
ગમે તે કરો પૈસા આલજો હળો, નકર હાથે જઈને લઈ આવશું.
ગમે તે શું કરું પછી યાર.
તું પૈસા લાય મારે ગમે તે કર, મારે ન હું જાય નહીં, બરોબર?
હા તો લ્યો હુઈ જો તાન, લ્યો ઓય તમે હુઈ જાઓ ને હું હુઈ જાઉં, પછી બીજું કહું તાન.
હું નહીં જવાનું, આ આ લઈ જવામાં આવશે.
એ
ભાઈ મોબાઈલ લઈ લે. એ તું હું કરી કે રેલગાડી બોલાવી હવે તો
એ યાર તમારે તો આવું કર ના કરવાનું યાર તાન યાર.
તું કાલ
તું રોઈ કે ના રોઈ પૈસા આલ દે હેડ હવે.
તમે આ કાલ પમદાર નવો ફોન લાયા ને?
કાલે પંદર હું પૈસા આલે મોબાઈલ લાવ મારો યાર.
ના, અત્યારે જ પૈસા લાય પેલા.
નહીં આલવો. હમ પૈસા આલ દેજે તું હેડજી.
પિયરિંગ છેલ્લી વાત કાલની પંદર ફાઇનલ.
પૈસા હાલ પણ. હા તો હાલ તો ચમ નહીં?
આ તો ખેલ કરી ના તમે યાર, ઝઘડો કરવા લઈને આ મારે યાર.
ઓવે
તું પૈસા લાય, તારો જે નહીં માર પેલો બધો
ચોરું લે હું
આ પહેલી તો વાત તમે બે વાત કરશો નહીં બરોબર? અમારી બેની જે વાત હે ને એ હું પતાઈ નાખે.
એ મારો ભાઈ,
મારા લેવાના એના જોડે.
સાતી ના ચાલશો યાર, સાતી ના ચાલશો હું કહી દઉં તમને.
તું પૈસા લાય પેલા.
એ ફોન આલ દે ના પૈસા હું હાલ દઉં, હાલ મોઢા પર ફેંકી દઉં પૈસા યાર.
એવું હા લ્યો,
ફોન લાવો તો એમાં ફોન લાવો.
આલજો આલજો આવ આલજો આવશે તો પૈસા તો જ લાય પૈસા
હાલો લ્યો.
ચમ ઉભા રહ્યા જો હેડો.
કાઢતો હું જો પૈસા લેતો હોય
પૈસા એક વાર કીધું ને કાલી પંદર હાલ દે એટલે હાલ દે.
તું ના મારે નહીં જોવાનું, તું પૈસા લાય હવે,
એટલે સાતી ના ચાલશો યાર, બીજી વાર કીધું યાર મેં.
પૈસા લાય, પૈસા લાય હવે.
પૈસા આલજો.
તમે હાના દે કરો યાર મને.
ત્યાં ત્યાં ગદ્દારી, આ ગદ્દારી કરી હતી, ગદ્દારી.
હું ગદ્દારી ઉપર ઉતરી જાય હો, પાંચ હજાર ના ખિસ્સા બંધ કરી નાખી યાર હું.
ફોન લાય. અરે બગાડ નાખવાનું, કાળિયા કાળિયા બગાડ નાખવાનું તારું.
ઉભા રહો.
બોડામ દે બોડામ દે બોડામ દે.
હાલ દઉં પૈસા, હાલ દઉં, હાલ દઉં, હાલ દઉં, હાલ દઉં બાપા રે.
પૈસા લાય લાય.
પૈસા લાય.
અડધી રાતની ઉકરોને પહેલી વાર જોઈ હો આવી.
પણ હાલ દેવા પણ હતા ના તો.
ખોટા અંગાત ખોટું જ થાય.
આ ખોટું કર્યું હો, ખોટાનું ખોટાનું ખોટું થઈ ગયું હો.
પૈસા આલી દીધા ના થો. પૈસા આલ્યા ના થો તાર્યું. બે ખાઈ લીધી ને.
પૈસા દો, ઓનલાઈન આવી દો હાલત
હું તો નહીં વાપરતો
હા,
તો લાય ગમે તો યાર.
ગૂગલ પે.
હવે પૈસા તારા હાલ મોટા પડા દો પૈસા.
ઉભો રે,
લાય પેલું કેના કાઢે.
પેલો વાપરે હ.
કોણ વાપરા?
અને આ જુંદી હે તારા મારો સંબંધ તૂટી ગયો.
આવું કહેવાય બધું, હું નોમ બધું હું તો ભૂલી ગયો.
અને હવે અડધી રાત
શૂન્ય શૂન્ય
ઓહો, ઇનામ ના ખવડાવી દ્યો,
પેલા શૂન્ય નંબર પર નાખી દે.
નંબર બોલો હેઠ ઉપર બોલો.
મને મોટા ખબર. રાખો સન્નું ચોસઠ અડસઠ.
હમ આ સુનીલ આવ્યું રહ્યું ને,
હા હા હા,
પાંચ હજાર ને હો, પાંચ હજાર તમે લઈ જજો, સો હજાર તું લઈ લેજે.
હો હજાર જોઈએ આવે એમ તો
પાંચ હજાર ને સો રૂપિયા
એટલે સો હજાર નહીં, સો રૂપિયા આલી તું.
અને બતાવજો હપી રીતે નાખજો પા બીજા ના.
કમ્પ્લીટ જ છે.
ઓહો નાખો.
હમ
નહીં જો નેટ બંધ હ લ્યા, તમે જોવો જ ખરા.
તો લ્યો હાથે ના આવી ગયો,
આ પણ નેટ તો ચાલુ કરો. હા
અવાજ નીકળો. પૈસા લીધા વગર તો નહીં જવાનું.
સેવા પા નેટ બંધ કરી દે અરે જો
તાણ પૈસા હા તો કાઢવા ચેટલા કાઠા પડે
પણ નહીં આવતું, ના આવતો હોય તો કયો.
આમ બતાવજો. અરે નાખો પણ તમે હવે નહીં બાપુ, તો પૈસા નાખજો.
એમ એમ નહીં આવતા.
લ્યો બરોબર લે જોઈ લ્યો.
હા આમાં ખરું થયું, આમાં થયું જુઓ.
પણ રાતની ઉકળોની ભૂલી જજો.
લે હેડ જો
હવે જતા રહ્યો લ્યા, માર ઘરે ખાલી જતા રહ્યો તમે બેટા કપડા યાર.
અમે એટલે આપણે.
અડધી રાતની ઉકળોની કરવા આવી ગયા હોય તે પોજા લેવા કદી ખાલી તો ઘાટમાં આવી ગયા ને ના ઊંચા કરી કરી બે બે ને હાલ દીધા પોજા તારા હેડ નહીં જોતા મારા.